રાજકોટ સહિત ગ્રામ્ય વિસ્તારમાં પડેલા વરસાદથી અનેક ડેમોમાં નવા નીરની આવક થવા પામી છે. રાજકોટના ભાદર એકમાં ઝીરો પોઈન્ટ સત્તર મીટર એટલે કે એક પોઈન્ટ સિત્તોતેર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. જામનગરના રંગમતી ડેમમાં એક મીટર જેટલા નવા નીરની આવક નોંધાઈ છે, જ્યારે કે મોરબીના મચ્છુ ડેમમાં ઝીરો પોઈન્ટ અઢાર મીટર નવા નીરની આવક થઈ છે. રાજકોટના ન્યારી, આજી ડેમોમાં નહિવત પાણીની આવક નોંધાઈ છે. હાલ એક પણ ડેમ એલર્ટ પર રાખવામાં આવ્યો નથી.
અત્યારની જો હું સૌરાષ્ટ્રની સ્થિતિની વાત કરું તો અત્યારની કચેરીએ ટોટલ ત્યાંસી જેટલા ડેમનો સમાવેશ થાય છે, બરોબર છે. ત્યાંસી જેટલા ડેમોમાં હું જિલ્લાઓની વાત કરું તો રાજકોટ છે, મોરબી છે, જામનગર, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, મોરબી છે, તેમાં જેટલા ડેમો જેટલી સ્કીમો આવેલી છે તેનો સમાવેશ થાય છે. હવે જો પર્ટિક્યુલર સૌરાષ્ટ્રની સ્થિતિની વાત કરું તો સૌરાષ્ટ્રમાં આપણે અનુક્રમે જામનગર જિલ્લામાં છે સસોઈ ડેમ છે, એક પોઈન્ટ છવ્વીસ મીટર જેટલી પાણીની આવક થઈ છે, એટલો ડેમની સપાટીમાં વધારો થયેલ છે. તેમજ રાજકોટ જિલ્લામાં છે ભાદર, તેમાં મેક્સિમમ એક પોઈન્ટ સિત્યોતેર મિલિયન મીટર ક્યુબ જેટલી પાણીની આવક થયેલ છે, એટલે કે બહુ સારી એવી આવક થયેલ છે. મોરબી જિલ્લામાં ડેમી બે ડેમ છે, બંગાવડી છે, મચ્છુ એક ડેમ છે, જેમાં પાણીની સારી એવી આવક થયેલી જણાય છે. આ ઉપરાંત દેવભૂમિ દ્વારકામાં વર્તુ બે ડેમ છે, તેમાં પાણીની ખૂબ સારી એવી આવક થઈ ગયેલી છે. તેમજ જામનગર જિલ્લામાં સસોઈ બે, વર્તુ બે, રંગમતી જેટલા જિલ્લામાં પાણીની આવક થયેલી છે. આજે એકમાં પાણીની નોમિનલ આવક થયેલી છે, તેમાં પાણીની આવક થયેલી જણાતી નથી. ન્યારી બે એક ડેમમાં પણ પાણીની આવક નોમિનલ થયેલી જણાય છે. ભાદર એકમાં ખૂબ જ સારી એવી આવક થયેલી. હવે હું એલર્ટની સ્થિતિએ વાત કરું તો કોઈ પણ મેજર કે માઇનર સ્કીમ છે તેમાં વરસાદ આવે અને પાણીની આવક થવા જણાય, એટલે કે જ્યારે ડેમ સિત્તેર ટકા ભરાય ત્યારે આપણે અહીંથી એલર્ટ આપી દઈએ છીએ, જેથી કરીને આગામી સમયમાં એંસી ટકા નેવું ટકા જેટલી એલર્ટ એલર્ટ આપવાનો આપણી પાસે સમય રહે. એંસી ટકા નેવું ટકા વખતે પણ આપણે એલર્ટ આપીએ છીએ અને સો ટકા ભરાય ત્યારે જો કોઈ ગેટેડ સ્કીમ હોય તો અગાઉથી વહીવટીતંત્રને જાણ કરીને સલામતીના પગલાં જેથી કરીને વહીવટીતંત્ર ભરી શકે. ના, અત્યારે તો એલર્ટ ઉપર એટલો કોઈ સિત્તેર ટકા એક ડેમ ભરાયેલો છે, પણ એને એલર્ટ આપણે આપવામાં આવેલું છે. પણ અત્યારે હાલ હવે વરસાદ પડશે અને હવે એલર્ટ ઉપર આપણે આપવાનું ચાલુ કરશું. મારું નામ ડીજી કોરડિયા છે. હું એઝ આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે અત્યારે પૂર નિયંત્રણ એકમમાં હું વર્ક કરી રહ્યો છું.